અમદાવાદના ઉસ્માનપુરામાં બની ચકચારી ઘટના. ડ્રેનેજમાં પડી જતા એક કામદારનું મોત નીપજ્યું. ડ્રેનેજના રિહેબ કરતા સમયે દુર્ઘટના બની. ડ્રેનેજ પુનર્વસનની કામગીરી સમયે આ દુર્ઘટના બની. મૃતક યુવક મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી હોવાનો ખુલાસો થયો છે. ફાયર વિભાગની ટીમે યુવકનો મૃતદેહ બહાર કાઢ્યો. ઘટના બની ઉસ્માનપુરામાં. અમદાવાદના ઉસ્માનપુરામાં આ ઘટના બની. ડ્રેનેજમાં પડી જવાને કારણે એક કામદારનું મોત નીપજ્યું છે. ડ્રેનેજના રિહેબ કરતા સમયે આ દુર્ઘટના બની. ડ્રેનેજ પુનર્વસનની કામગીરી ચાલી રહી હતી ત્યારે કામદાર તેની અંદર પડી ગયો. મૃતક યુવક મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી હોવાનો ખુલાસો થયો છે. ફાયર વિભાગની ટીમે યુવકના મૃતદેહને બહાર કાઢ્યો છે. ચકચારી ઘટના જે બની અમદાવાદના ઉસ્માનપુરા વિસ્તારમાં, ડ્રેનેજમાં પડી જવાને કારણે એક કામદારનું મોત થયું છે. આ ડ્રેનેજનું પુનર્વસનની કામગીરી ચાલી રહી હતી, જે દરમિયાન કામદાર આ ડ્રેનેજની અંદર પડી ગયો. તો જે યુવકનું આ ઘટનામાં મોત થયું છે તે વ્યક્તિ મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી હોવાનો ખુલાસો થયો છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. ઘટના બની છે અમદાવાદના ઉસ્માનપુરા વિસ્તારમાં, જ્યાં ડ્રેનેજનું કામ ચાલી રહ્યું હતું. ડ્રેનેજ પુનર્વસનની કામગીરી ચાલી રહી હતી અને આ કામગીરી દરમિયાન કામદાર આ ડ્રેનેજની અંદર પડ્યો અને તેનું મોત નીપજ્યું છે. તો ડ્રેનેજ પુનર્વસનની કામગીરી દરમિયાનની આ દુર્ઘટના છે. મૃતક યુવક મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કુશાંગ આપણી સાથે લાઈવ જોડાયા છે. કુશાંગ, જે ઘટના બની છે જેમાં કામદારનું મોત નીપજ્યું, કેવી રીતે આ કામદારનું મોત થયું છે?
જો 2 કલાક પહેલાંની આ ઘટના છે, જેમાં ઉસ્માનપુરા અંડરપાસ પાસે ડ્રેનેજ પુનર્વસનની કામગીરી એટલે કે ડ્રેનેજ રિહેબિલિટેશનની કામગીરી કરવામાં આવી રહી હતી. મળતી માહિતી અનુસાર રાતના સમયે આ કામગીરી કરવામાં આવતી હતી. દિવસના સમયે કામગીરી બંધ રાખવા માટે સૂચના આપવામાં આવી હતી અને જે કાદવ હતો તેમાં આ યુવકનો પગ લપસ્યો હોવાનું અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ પાસેથી માહિતી સામે આવી છે. દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવીશું. પોલીસ અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચી છે. પંચનામું કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. જે યુવક અહીંયા આગળ મોતને ઘાટ ઉતર્યો છે તેનો મૃતદેહ પણ અત્યારે અહીંયા આગળ રાખવામાં આવ્યો છે અને તેને ઢાંકીને રાખવામાં આવ્યો છે. કાદવમાં તેનો પગ લપસી ગયો હોવાના કારણે તે અંદર ગરકાવ થઈ ગયો હતો અને ઉત્તર પ્રદેશનો આ મૃતક યુવક હોવાની માહિતી સામે આવી છે, જેની ઉંમર વર્ષ લગભગ 22થી 23 વર્ષ હોય તે પ્રકારનું અનુમાન છે. ફાયર વિભાગ તરફથી તેની બોડી બહાર કાઢી અને પોલીસને સમગ્ર મામલે જાણ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. પોલીસ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી છે અને શક્યતાઓ છે કે અકસ્માતે ગુનો આમાં દાખલ થઈ શકે. પોલીસ તરફથી અત્યારે જે મૃતકના ભાઈ છે તેમના નિવેદન લઈ અને તેની ઓળખ પરેડ માટેની માહિતી છે તે અત્યારે અહીંયા આગળ શરૂ કરવામાં આવી છે. પાછળ પણ દ્રશ્યો આપણે બતાવીશું. મારા કેમેરામેન રાજ ભાવસાર જે મૃતકના ભાઈ છે તેમની પાસેથી પોલીસ છે તે અલગ અલગ માહિતી મેળવવા માટેનો પ્રયાસ છે તે અત્યારે અહીંયા આગળ કરી રહી છે અને જાણવાનો પ્રયાસ કરી રહી છે કે કેટલા વાગે આ ઘટના બની હતી, મૃતકનું નામ, ઓળખ અને તેનું સરનામું કયા પ્રકારનું છે અને તમામ જે બાબતોની નોંધ કરવાની હોય તે બાબતોની નોંધ અત્યારે પોલીસ તરફથી શરૂ કરવામાં આવી છે. 1:30 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી અને એક વખત તેની માહિતી મેળવ્યા બાદ તેને પૂછપરછ કરવા માટેનો પ્રયાસ કરવામાં આવશે કે આખરે આ યુવક કોણ હતો અને કેવી રીતના તે અહીંયા અંદર ઉતરી ગયો છે. જોકે કોર્પોરેશન તરફથી તે સ્પષ્ટતા હજી સુધી નથી કરવામાં આવી કે કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં ભરાશે કે કેમ, કારણ કે સેફટીના સાધનો હતા કે કેમ, તેની સાથે જો સૂચના ન હતી તો આ યુવક આટલે સુધી કેવી રીતના પહોંચી ગયો? જો આ પ્રકારે યુવક પહોંચતો હોય તો સામાન્ય નાગરિક પણ કદાચ અહીંયા સુધી પહોંચી શકે. તેના માટે થઈને કોર્પોરેશન તરફથી અત્યારે અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ કરવામાં આવી છે કે અધિકારી અથવા જે કોન્ટ્રાક્ટર છે તેની સામે પગલાં ભરવા કે કેમ. પણ હાલના તબક્કે મળેલી માહિતી અનુસાર આ 22 વર્ષીય ઉત્તર પ્રદેશનો યુવક છે, તેનું મૃત્યુ થયું છે અને પોલીસ હાલ ઘટના સ્થળ ઉપર પહોંચી છે. જી.